bhavnagar ના તળાજા રોડ પર આવેલા ફોરેસ્ટ કોલોનીનો એક ચકચારી કેસ, જેમાં એક અધિકારી એટલો હેવાન બની જાય છે કે તે પોતાના પરિવારનું જ કાસળ કાઢી નાખે છે. આ ઘટના બાદ હવે એસપી nitesh pandey ચોંકાવનારા ખુલાસા કર્યા છે અને કેવી રીતે હત્યા કરવામાં આવી હતી, શું વિવાદ હતો, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. આજથી 5 તારીખની આસપાસ સુરતનો એક ફોરેસ્ટ અધિકારીનો પરિવાર વેકેશન માણવા માટે bhavnagar આવે છે. bhavnagarમાં ફોરેસ્ટના જે અધિકારી છે સીએફ તરીકે શૈલેષ ખાંભલા, તેઓ દ્વારા એક ષડયંત્ર ઘડવામાં આવે છે. અવારનવાર પતિ પત્ની વચ્ચે ઘર કંકાસ થતો હતો અને તેના જ પગલે જ્યાં પરિવાર આવે છે ત્યારે આ શૈલેષ ખાંભલા છે તે પોતાના ઘર પાસે ખાડો ખોદે છે અને પોતાના જ પરિવારને પતાવી દેવાની યુક્તિ બનાવે છે. જ્યારે આ પરિવાર છે તે વેકેશન પતાવીને bhavnagarથી સુરત જઈ રહ્યો હતો, આ દરમિયાન અચાનક ગુમ થઈ જાય છે. ત્યારે નાટકીય ઢબે શૈલેષ ખાંભલા છે તે પોલીસ સ્ટેશને જાણવાજોગ ફરિયાદ આપે છે. આ બાબતને લઈને bhavnagar police જાણવાજોગ ફરિયાદ નોંધે છે અને તપાસના ધમધમાટની શરૂઆત કરે છે. ત્યારે પોલીસને ગઈકાલે એક એવી માહિતી મળી કે શૈલેષ ખાંભલા જે ઘરે રહે છે તેની પાસે એક ખાડો ખોદેલો છે અને તેના અંદર કંઈક શંકાસ્પદ લાગી રહ્યો છે અને આ ખાડો ખોદવાનો મેસેજ મળતા જ એસપી nitesh pandey એફએસએલની ટીમને લઈને સ્થળ પર પહોંચે છે. ત્યાં જોતા 3 મૃતદેહો મળી આવે છે, જેમાં નયના રબારી, પૃથા રબારી અને ભવ્ય રબારી એટલે કે પરેશ ખાંભલાના પરિવારજનો હોય છે. આ ઘટનાથી પોલીસ છે તે શૈલેષ ખાંભલાની ધરપકડ કરે છે અને ત્યારબાદ તેની સઘન પૂછપરછ કરવામાં આવતા તે ભાંગી પડે છે અને તેણે જ તેના પરિવારની હત્યા કરી હોવાની કબૂલાત કરે છે. આ મામલે શું કહી રહ્યા છે એસપી nitesh pandey, શું ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે તેમને સાંભળો.
માં જે ટ્રિપલ મર્ડરનો જે કેસ હતો એમાં કાલે સાંજે જે છે ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક સરકાર તરફે ફરિયાદ બીએનએસની કલમ 103, 238, 240 મુજબ કરવામાં આવેલ છે. એમાં જે છે મુખ્ય આરોપી જે છે આપણો શૈલેષભાઈ ખામલા, એને જે છે આજ સવારે પોલીસ પ્રાથમિક પૂછપરછ કરી છે અને પછી આજે જે છે અત્યારે એને અટક કરવામાં આવેલ છે અને આગળની હાલ અત્યારે તપાસ ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં એને કબૂલાત કરી છે કે આ એને જ જે છે એના વાઈફ નૈનાબેન અને એના જે દીકરા દીકરી હતા એના મર્ડર કરી નાખ્યું છે. 5 તારીખે સવારે જે છે એને ત્રણેયના મર્ડર કર્યું હતું. મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલાં એના પત્નીનો મોઢો એને દબાવ્યું, એનાથી પહેલાં પત્નીનો મર્ડર કરી નાખ્યો અને પછી એના દીકરા અને પછી દીકરી, એવી રીતે એને જે છે આ ત્રણેયના મર્ડર કર્યું હતું. પછી જે આપને પહેલાં પણ કીધું કે અહીંયા ઘરના બગલમાં એક ખાડા હતો, તો 5 તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું, ક્યોંકિ એમાં પાણી હતું તો બોડી ઉપર ના આવે એટલા માટે. અને જે બોડીને વ્યવસ્થિત હાઈડ કરવા માટે જે છે એના ઉપર એક ડોર અને જે આપનો ગાદલા હોય છે એ પણ એના ઉપર નાખી દીધું હતું. અને 6 તારીખે જે છે એના સબોર્ડિનેટના કહીને એના ઉપર જે છે એને પછી જે માટી જે હોય છે એ બધું ભરાવીને એને બધું વ્યવસ્થિત જે છે અહીંયા ખાડાને ભરાવી દીધું હતું. તો આ અત્યારે હાલ જે છે એમાં અમે જાણવા મળ્યું છે. એનો મેઇન મોટિવ જે હતું એ એવી રીતે છે કે એનો અને એને વાઈફ બંને વચ્ચે ઘરકંકાસ હતું. વાઈફનો આગ્રહ હતો કે એના સાથે રહે એનો પરિવાર, અને આનો કહેવાનું હતું કે અત્યારે જે છે એની વાઈફ જે છે એના હસબન્ડના જે સાસરી પક્ષ છે સુરતમાં એ લોકો રહે, એમાં ઘણા દિવસોથી ઘરકંકાસ ચાલતું હતું અને એટલા માટે જે છે એના મર્ડર કર્યું હતું. એમાં એક મેઇન જે વસ્તુ જાણવા લાયક છે કે એને જે ખાડા જે છે 1 તારીખે જ, 1 અથવા 2 તારીખે, 2 નવેમ્બર જ એના સબોર્ડિનેટને કહીને ખાડા કરાવી લીધું હતું. તો એક પ્લાનિંગની પણ એક એંગલ જે છે એમાં છે, અમે લોકો એમાં તપાસ કરી રહ્યા છે. પછી મર્ડર થયું, બોડી એને ખાડામાં નાખી દીધું, એના ઉપર ગાદલા નાખી દીધું. પછી એવું હતું કે એને વાઈફના મોબાઈલમાંથી એક મેસેજ પણ કર્યું કે વાઈફ જે છે એવી રીતે કે વાઈફ જે છે કોઈ બીજા જોડે રહેવા માટે જાવે છે. તો એક બિલકુલ પોલીસને અને એના પરિવારને એક ખોટી ડાયરેક્શનમાં મોકલવા માટે એ બધું જે છે એને એવી રીતે મેસેજ કર્યું હતું. અને ખાસ મેસેજ એવું નથી હતું કે કોઈને એકચ્યુઅલીમાં સેન્ડ થયું, એરપ્લેન મોડમાં મેસેજ કર્યું તો કોઈને સેન્ડ નથી થયું, તો ફક્ત એ જે છે એક મિસડાયરેક્શન જેવું એક હતું. એક પ્લાનિંગના એંગલ આવે છે. પછી એના ઘણા બધા જે એક્ટિવિટીઝ મર્ડર પછીનો શંકાસ્પદ હતું, પોતે જે છે એ પોલીસ પાસે એને ફરિયાદ કરી, બટ એટલું કોઈના પરિવારમાં એની વાઈફ, એના દીકરા દીકરી ગાયબ થાય, જેટલું લાગણી હોવું જોઈએ, જેટલું એગ્રેશન હોવું જોઈએ કે નહીં નહીં મને જોઈએ એને કોઈ પણ રીતે આપ ગોતી લો, એનામાં એ મિસિંગ હતું. એ પણ એક બહુ શંકાસ્પદ વસ્તુ છે. અને પછી જે છે અમે હાલ જે પૂછપરછ કરી અને અત્યારે સુધીમાં અમને કોઈ જોયું નથી કે એને 1 પણ ટકા ગિલ્ટ હોય, તો એક આપને કહી શકાય કે આ જે છે ત્રણેયના એને કોલ્ડ બ્લડેડ જે છે મર્ડર કર્યું હતું.
સાહેબ, આમાં કોઈ સાથે બીજા હત્યા કરવામાં મદદગારી ખરા કોઈ?
હાલ અત્યારે એવી કોઈ હકીકત નથી, બટ તપાસ ચાલુ છે. જે પણ હશે આગળની તપાસમાં અમે ખબર પડી જશે.
સાહેબ, ખાડા કેટલા?
સાહેબ, આપે કહ્યું,
ખાડા કેટલા?
ખાડા એક જ હતા.
ત્રણે ત્રણ બોડી.
હા, ત્રણે ત્રણ બોડી માટે. અને જે કીધું એની વાઈફ જે છે લગભગ 27 ઓક્ટોબરે આવી હતી. દીકરા દીકરીનો સ્કૂલનો રજાનો દિવસો હતો તો એમાં આવી હતી અહીંયા. અને ખાડા જે છે લગભગ 1 અથવા તો 2 નવેમ્બરે એને કરાવ્યું હતું.
પકડાયા છે ક્યાંથી?
એસીએફ જે છે એને પોલીસે, જિલ્લા પોલીસે એની ધરપકડ કરી છે અને એને અટક કરી લીધું છે અને હાલ અત્યારે એની આગળની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આપે કીધું ઘર કંકાસમાં આ બન્યું હતું, પણ આગળ કોઈ ઘર કંકાસ એટલે કઈ કયા પ્રકારનું?
ઘર કંકાસ જે કીધું, એક પ્રાઇમરી જે રીઝન હતું આ બંને વચ્ચે ઘર કંકાસનો એવું હતું કે વાઈફ જે છે એ ઈચ્છતી હતી કે એના જોડે એના દીકરા દીકરી સાથે bhavnagar રહે, અને જે પોતે જે છે એ એના માટે ના પાડતા હતા અને એમ કહેતા હતા કે એના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે.
સાહેબ, પોલીસ કઈ રીતે મૃતદેહ સુધી પહોંચી?
એમાં જે છે અમે એક તો ટેકનિકલ એનાલિસિસથી અને પછી જે અમને ઊંડી જ આવીને પૂછપરછ કરી, ખાસ કરીને એમાં જે આજુબાજુના જે એના ફોરેસ્ટના અધિકારીઓ છે, જે કર્મચારીઓ, એની પૂછપરછમાં એ બધું લીડ મળી. એમાં ખાસ કામગીરી જે છે અમારી એલસીબી ટીમ, પીઆઈએઆર વાળા અને પીડી ઝાલાની હતી. આથી અમે લીડ મળી કે એમાં એ લોકો એક શક્યતા છે કે આ ત્રણેયના મર્ડર થયું અને એને બોડી જે છે ઘર બાજુ જે ખાડા કરાવ્યો હતો એને અહીંયા હાઈડ કર્યું હોય એવું.
સાહેબ, આ તમને અગાઉ મળવા આવ્યો, તેના આગેવાનો આવ્યો તે પહેલા આપને મળવા આવ્યા હતા કે ભાઈ મારી તપાસ ન કરતા, એ આપને મળવા આવેલો છે?
હા, એ મળવા માટે આવ્યા હતા મારા પાસે. અને એક મને પણ એવું પહેલા વખત લાગ્યું કે પોતે એક તો કોઈ રેફરન્સથી મારા પાસે આવે છે, પછી અમને કીધું કે અમે બેસ્ટ તમારા માટે મહેનત કરશું, તમારી બેસ્ટ ટીમ લગાડશું. તો એને કીધું કે ના સાહેબ, અત્યારે રહેવા દો, અત્યારે હોલ્ડ કરો, હું મારા લેવલે ટ્રાય કરું છું, 2-3 દિવસ પછી અગર મને લાગશે કે મદદની જરૂરિયાત છે તો આપને કોન્ટેક્ટ કરશું. બટ એના આગળથી ના મારા ઉપર ના મારા અધિકારી ઉપર કોઈ કોલ આવ્યો.
અચ્છા, આ એને ગોધરામાં એના સાહેબને કીધું કે મારો દીકરો મરી ગયો છે એમ કરીને 4 મહિના લગી રજા ઉપર ઉતરી ગયા હતા, એવું કોઈ આપણા ધ્યાનમાં કે?
એ અત્યારે નહીં, એ અત્યારે મારા ધ્યાન ઉપર નથી.
સાહેબ, આ ઘટના એટલી ગંભીર હતી, 7 તારીખે ભરતનગર પોલીસ સ્ટેશનમાં માત્ર અરજી લેવાય છે, એફઆઈઆર નથી થઈ.
નહીં નહીં નહીં, જાનવા જોગ, જાનવા જોગ, એમાં જાનવા જોગની જોગવાઈ છે, જાનવા જોગ લેવાઈ હતી અને એમાં ભરતનગર પોલીસ સ્ટેશન અને એલસીબીની ટીમ જે છે બધી મહેનત કરતી હતી અને આ લોકોની મહેનતના કારણે જે છે એ ડિટેક્ટ થયું છે.
પરિવાર
સાહેબ, પરિવારજનો દ્વારા આક્ષેપ છે કે અન્ય કોઈ સાથે સંડોવાયેલા, પોલીસ કઈ દિશામાં તપાસ?
આ બધું જે અત્યારે અમને આરોપીને હાલ અત્યારે જે છે અટક કર્યું છે અને એની પ્રાથમિક પૂછપરછ છે, એની વધુમાં વધુ પૂછપરછ કરવામાં આવશે. જે પણ એંગલ હશે એ અમે એમાં તપાસ કરશું.
સાહેબ, પીએમ પીએમ પીએમ
સર, પોલીસ શા માટે ફરી ગઈ?
પોલીસ શા માટે ફરિયાદી બની આ કેસમાં?
પોલીસ એટલા માટે બની કે ફરિયાદ જે છે વ્યવસ્થિત થઈ શકે છે. એમાં જે અમારા પોલીસ જે છે, જે અમારા જે જાણવાજોગ લીધી, એના જે તપાસનીશ અધિકારી છે એને બધી ડિટેલની ખબર છે, તો વિગતવાર અને વ્યવસ્થિત એક ફરિયાદ થાય અને આ અમે સ્ટ્રોંગ એક કેસ બને એટલા માટે પોલીસ ફરિયાદ લીધી છે.
પીએમ રિપોર્ટની અંદર પણ ગુંગળાવાથી મોત એવું આવ્યું
હા, એવું એક પ્રાથમિક છે. આમ ઘણા દિવસ સુધી બોડી અંદર હતી તો થોડી જે એક શું કહો ડિસ્પોઝ થઈ ગઈ હતી, તો બટ એમાં પ્રાથમિક એકાદમાં એવું હતું જે આપ કહો છો કે એવું હોય, પુરવાર થાય છે કે બોડી કોઈ મોડા દબાવીને થી એની મર્ડર કર્યું હોય એવું આવે છે.
સર, પત્નીને માર્યા બાદ
બાળકોને શું કામ મારી નાખવામાં આવ્યા?
હવે એ જે છે અત્યારે તપાસનો વિષય છે, બટ હાલ પૂરતો એ કહે છે કે એને એક પ્લાનિંગ હતું કે આ બધાને પૂરી દે અને એના આ બધું જે છે અત્યારે હાલ તપાસનો વિષય છે કે બાળકોને પણ કેમ એને જે છે એના મર્ડર કરી નાખ્યું, બટ એ બધું તપાસમાં જે છે ડિટેલ આવશે.
સાહેબ, એફઆઈઆરનો એંગલ આવે છે એક્સટર્નલ?
અત્યારે એવી કોઈ હકીકત નથી અમારા પાસે.
ત્રણેય મર્ડર એક સાથે થયા છે?
હા, એને એક પછી એક, પહેલા એના વાઈફનું મર્ડર કર્યું, પછી જે છે એના દીકરી અને પછી દીકરા અને પછી દીકરી.
ઓકે સર.
છેલ્લા 10 દિવસની એક્ટિવિટી, એસીએફની છેલ્લા 10 દિવસની કઈ એક્ટિવિટી?
છેલ્લા 10 દિવસમાં એવું હતું કે એને 5 તારીખે એને મર્ડર કર્યું, પછી સવારે જે છે એને બોડી નાખી દીધી ખાડામાં. પછી એને એના કોઈ નોકરી મુજબ જે છે હતું કે એને કંઈ ફિલ્ડ વિઝિટ કરવી હતી, એક બધું કર્યું. 6 તારીખે સવારે જે છે એને અહીંયા બોડી જે હતી એના ઉપર એ બધું માટી વાટી પુરાવીને એને બધું એક એ બધું એને પ્લેન કરી લીધું હતું. પછી જે છે 2-3 દિવસ એને પછી એના પરિવારજનોને કીધું કે આ લોકો મિસિંગ છે. પછી 7 તારીખે પોલીસને જાણ કરી અને પછી જે છે થોડા દિવસો અહીંયા હતા, પછી એ છેલ્લા 4-5 દિવસથી સુરત હતા. અને એક વસ્તુ છે કે એ 5 તારીખે રાત્રિ એટલે 5-6ની નાઇટ જે છે એ અહીંયા એનો રોકાણ અહીંયા નથી હતું, એના ઘરે Bhavnagar માં હતા, તેમ છતાં અહીંયા એનું રોકાણ નથી હતું અને એ કંઈ આજુબાજુમાં ફરતા હતા. તો એને ક્યારે પણ જે મર્ડર પછી ઘરમાં રાત્રિ રોકાણ થયું એવું નથી.
સાહેબ, છેલ્લો સર, આ સમગ્ર ઘટનાની અંદર જે હત્યા થઈ એની અંદર ખાસ કરીને પીએમનો રિપોર્ટ ક્યારે, ફાઇનલ રિપોર્ટ ક્યારે?
પીએમ રિપોર્ટ આવશે, તે વિસરે પણ લીધું છે, એની બધી એફએસએલ એનાલિસિસ કરશે, એ જેટલું ઝડપ થાય એટલું અમે ટ્રાય કરશું કે આવી જાય.
સાહેબ, છેલ્લું
સાહેબ, એના અફસોસ છે એના ચહેરા ઉપર કોઈ કે બાળકોની હત્યા?
નહીં, બિલકુલ અફસોસ નથી, નાટક કરે છે, બિલકુલ અફસોસ નથી.
સાહેબ, એસીએફે સીસીટીવી મારે તમને ગેરમાર્ગે દોર્યા હતા એવું કંઈ ધ્યાન?
એને એમ કીધું, એને કીધું કે એનો પરિવાર મિસિંગ છે અને પરિવાર મિસિંગ છે અહીંયા 5 તારીખની સવારથી. તો અગર પરિવાર એના વાઈફ અને એના દીકરા દીકરી નીકળ્યા ગેટના બહારથી તો કંઈ ના કંઈ સીસીટીવીમાં આવશે. બટ અમારી ટીમ જે છે પહેલાં એનાલિસિસ કરી, કોઈ પણ ટીવીમાં સીસીટીવીમાં આવ્યું નથી, આ લોકોની જે કોઈ મુવમેન્ટ હોય એવું આવતું નથી હતું. અને જે ફોરેસ્ટ જે ગાર્ડ છે ગેટ ઉપર એ પણ ના પાડી કે એની કોઈ એક્ઝિટ મુવમેન્ટ અહીંયાથી થયું એવું નથી. તો એ બધું એક ફક્ત એન્ડ ફક્ત જે છે પ્લાનિંગ સાથે પોલીસને ગેરમાર્ગે કેવી રીતે દોરી શકાય એના માટે એક મેસેજની એક માહિતી આપી દીધી અને આ લોકો મિસિંગ છે એ બધું નાટક કરતા હતા.
આપણે સાંભળ્યા હતા એસપી nitesh pandeyને તેમના મામલે માહિતી આપતા જણાવ્યું કે ઓશિકા વડે મોઢું દબાવીને હત્યા કરવામાં આવે છે અને ત્યારબાદ ત્રણેય મૃતદેહનો નિકાલ ઘર પાસે જે ખાડો ખોદેલો હોય છે તેમાં દાટીને કરી દેવામાં આવે છે અને આના જ કારણે હવે મામલો ચર્ચા કેન્દ્ર બન્યો છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે SKYNET MEDIAને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.